એ જ હઠીલી દાનલને મારી ચુંદડી ઓઢાડવા માટે ગયો, પણ માર્ગની વચ્ચે આવનાર ખમડિયો, એ ખમડિયાને તો હું જોઈ લઈશ, પણ ખમડિયા સાથે ઘોર સંગ્રામ ખેલી થાક પણ બહુ લાગ્યો છે. માટે મારા ભાઈ જીગાને બોલાવું. જીગા, જીગા, જ્યારે ચુંદડી ઓઢાડવા માટે દાનલને ગયો, એ જ માર્ગની વચ્ચે આવનાર મારો ખટકતો કણું ખેમડિયો, એની સાથે ઘોર સંગ્રામ થયો. માર્ગની વચ્ચે આવનાર ખેમડિયો એને તો હું જોઈ લઈશ, પણ મને થાક બહુ લાગ્યો છે, ઘડી બે ઘડી આરામ કરું. મારી રજા સિવાય અંદરનો માણસ બહાર ન જવો જોઈએ, બહારનો માણસ અંદર નો આવવો જોઈએ, નહીતર મારા મગજની તો ખબર છે ને.
આપ આરામ કરો, હું કોઈને અંદર નહીં આવવા દઉં.
બસ હાલતા હાલતા બાપુએ મને કીધું કે તું લખધીરગઢ જાય છે. ઘણા ટાઈમથી હાલ્યો આવ્યો છું, લગભગ દોઢક મહિનો થઈ ગયો, પણ લખધીરગઢ આવડું આર્ટ લાગે છે. બહાર દરવાજા બોર્ડ માર્યું હતું. આ મારા ત્રણે ચાર પાંચ ભાઈ બહેને કીધું કે આવડું આ લખધીરગઢ છે. એ છે ને ભાઈ? હા હા, બસ એમ એમ. વાહ વાહ, બસ તો મને હાલ લાગી ગયું. હે હા, વાહ ભાઈ વાહ. હે હોઈ ગયું. હવે આ
શું હે હવે આટલે હું
એટલે પણ આ એટલે હે ભાઈ, આ ગામ લખધીરગઢ? હા, આ લખધીરગઢ કીધું નું ગોતું છું. વાહ ભાઈ વાહ. એટલે વાત સાંભળી છે કે લખધીરગઢની અંદર બહુ મોટા માથા ફેરે જીવાભાઈ છે એવું કહે છે. એટલે આવડું આ જ તે
ત્યાં માથા ભાઈ જીવાભાઈ નું જ આ
એનું જ મકાન, આ એની ડેલી એમ. અને તમે કોણ છો?
હું એમનો નાનો ભાઈ જીગો.
ઓહો હો, તમે જીગાભાઈ, તમે જીગો, તમારા ભાઈ જીવો, આ બધા. હા હા હા, એટલે હે
દરવાજે ને દરવાજે હું
એટલે આ ઠેક ના, અમુક ઠેકાણે રજા સિવાય કે ન જવાય એવું કે છે બધા. એટલે આ તરવાર લઈને આવ્યો છું, તો એમ કહી દો કે શિવાભાઈને કે કોટવાળ કાકા આવ્યા છે. એટલે લે બોલ, હજે તો મેં ખાલી એક વેણ જ, હા એમ નહીં, એટલે ના એમ નહીં, એટલે એટલે પણ એ હજે તો હું બોલ્યો જ છું.
કોટવાળ કાકા કે ના એના કોટવાળ કાકા
એમને કોટવાળ કાકા એટલે મને આખો બધા મને કોટવાળ કાકા કહે છે. તમે
અહીંયા નહીં,
હજી તો ખાલી જીગો જ દેખાણો છે, તો જીવાથી માથે ભરે હે એવું લાગે, લાગે છે એવું, પણ હવે માં હબોડે નાખશે, બીજું કઈ નહીં. હે આ નહીં છે એટલે કહીજો કે મહેમાન આવે છે, હાલો ને.
હવે નહીં રહી.
હા બસ મહેમાન હાલો ને, ડાયરેક્ટ મહેમાન ડાયરેક્ટનું કહી દે. આ મારા ગઠિયા બધા.
કોટવાળા અહીંયા ડેલીએ ઠેકડા ઠેકડા આવ્યો.
ડેલીએ કોઈ આવ્યું છે? પૂછી જો ક્યાંથી આવસ, શું નામ છે, પછી આવો.
ભાઈ ક્યાંથી તું આવે?
હું બહુ આગેથી આવું છું, બહુ આગેથી.
એટલે રાજકોટથી આવે?
અરે ઈથી આગે, ઈથી આગે, ઈથી આગે, ઈથી આગે. ઓય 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 ઓય, હા ઓડીમાંથી, હા ઓડીમાંથી, ઓડીમાંથી. હા ટૂંકમાં પતાવ્યું હોત તો સારું હતું, આ તો બહુ લાંબો થયો. હા વાંધો. હવે આ હથિયાર લાવવાની જરૂર છે ને, એટલે તમને વાત ખબર પડી ગઈ. હા હા એ આ કામ કરો, એટલે હથિયાર લાવવાની છૂટ છે કે મૂકતો હોય એ તો આનો કયો પેલા તમારી વાત.
મારી વાત તો પેલા સાંભળ, તું ક્યાંથી આવે છે અહીંયા?
હા સાંભળો છો, એટલે મેં ન વાત કરી એટલે તમને માને જ કેવું, મારે શિવાભાઈને બધી વાત કહેવાની છે. હા હા
મોટા ભાઈ તને કહેવાનું ના પડે, કે ડાયરેક્ટ મોટા ભાઈને વાત કરવી.
આજ ગાપ એને માન સહિત અંદર મોકલાયો.
હા બસ એમ માન માન છે જ કીધું. હા એટલે આમ હથિયાર લઈને જાવ ને,
અરે ઈ જાવ જાવ,
અરે તમને નહીં ખબર પડે. હાલો નથી ખબર. એમ કહેશે અહીંયા હથિયાર લાવવાની મનાય છે આવું એમ કહેશે, એવું કયો ને. એટલે હે
નકર પછી માર વધી જાય.
ના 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 એવું.
જય માતાજી.
હા જય માતાજી, જય માતાજી.
કોણ છો ભાઈ, ક્યાંથી આવસ અને શું કામે આવ્યો છો?
માણસો ઠેક. ઓહો, આ મેં વાત સાંભળી છે કે બાર બાર ગૌ માથે તમારા નામની હવા, બાર બાર ગૌ માથે જેના નામની હાકો પડે. અરે અરે હા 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 હે ભાઈ, એટલે એમને મેં વાત સાંભળી છે કે તમે આમ મોટા માણસો, અને આમ જો તમારું નામ સાંભળતા આખી દુનિયા ધ્રુજે છે, પૃથ્વી ધ્રુજે છે, પણ એક હું ન ડરું. ના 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 ના, એટલે થોડુંક અધેરું. હા હા હેઠળ. એટલે હું કહું છું આ છે હું કઈ ખબર નથી પડતી, પણ કંઈક આનું કંઈક માપ હોવું જોઈએ. તમે માપ સાંડ જાવ છો.
શું નામ છે?
ના અરે શિવાભાઈ, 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 હા વાહ શિવાભાઈ. બાકી સમજો, મેં નામ સાંભળ્યું છે કે આ દુનિયામાં શિવાભાઈ જેવું થાય નહીં, પણ છોકરા એમ કે તારી માનો જેવું. એટલે આ ક્યાં એવું થાય છે? હે હવા જાય છે. એટલે ભાઈ શિવાભાઈ, એટલે એવું એમાં એવું છે કે તમારું નામ સારું છે અને હવે હું ક્યાંથી આવું હું હટ કહી દઉં, નકર હવે સાંભળો લગભગ લઈ લેશો તમે બે ભાઈ થઈ.
શું નામ છે અને શું કામ છે જીવન?
અરે ઢેલડી નગરના મહારાજ કોણ? રાવત બાપુ. હું એનો જમણો હાથ કોટવાળ.
વાહ કોટવાડ વાહ. ઢેલડી નગરનો ઠાકોર રાવત રણસિંહ, એમનો જમણો હાથ તો તો નાનજી કોટવાડ ને.
હા હા, નાનજી કોટવાળ ઈ ના રાવડી રાઠોડ.
વાહ કોટવાડ વાહ.
રાઠોડ ના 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 રાઠોડ કરો, પણ ગુજરાતનો ગુજરાતનો આઈનો ને. હા હે
વાણીમાં વિવેક રાખવાનો.
વાણમાં વેપે રે ભાઈ.
એકના કોટવાડ બે થતા
હા હા ના ના ઓય ઓય બાપા, હવે તો પછી ધીમે ધીમે. અરે અરે એટલે બહુ કરી ભાઈ, આને કહેતા ન આવ્યો તો સારું.
તો કહે કોટવાડ, ઢેલડી નગરથી લખધીરગઢ આવવાનું કારણ શું?
એનું કારણ એક જ છે કે અમારા બાપુ કોણ? એટલે ધીમે બોલવાનું કહો. હે, અમારા બાપુ કોણ? રાવત બાપુ. તમારું કામ છે ખટકતું કાણું તમારા હાથથી કાઢવાનું છે.
શું કહો છો કોટવાડ? ઢેલડી નગરનો મહારાજ આજે આ જીવાને યાદ કરું, એનું ખટકતું કણું મારે કાઢવાનું છે.
યાદ કરો. હા હા
ઢેલડી નગરનો ઠાકોર રાવત રણસિંહ મને તેડાવે અને નો જ આવે એવું બને, પણ કામના બદલામાં
હા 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 ના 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 એટલે મેં કીધું હા તો બોલ્યું પડે.
ગમે એમ તો આપણા મહેમાન
હા હા આના આ નામ કંઈક સમજણ આવી છે. હા આ કઈક કઈ આજ આશર્યા છો હે ધરવી દો, તમે વિવેક કરો કે સા પાણી કોફી કોઈ બકરીનું દૂધ કોઈ.
આપણા આશરે છે. એમ કરવાનું છે.
હા હા
ચા પાણી નું કીએ.
બરાબર છે જીગા, તું ચા બનાવ, હું બેઠો છું.
એટલે આ ભાઈ સા બનાવે અને તમે બેઠા છો એટલે તમારે બૈરા નથી
અરે ભાઈ
એમને. આમાં હું શું કહેવા માંગુ છું, આ તમે બે બે એમ નામ છો, બે વાંઢા છો, લગ્ન નથી કર્યા?
કોટવાડ, અમે લગ્ન જ નથી કર્યા.
લગ્ન ને આમાં તમને ભાઈ આપે જ કોણ?
હે
લગન શા માટે નથી કર્યા?
શાહ ભાઈ એમ મન કયો, મને સમજાવો પેલા, લગન શા માટે કર્યા?
લગન શું કામે નથી કર્યા? અમેરિયા માથા ભારે કઈક ને ચોરીઓ ભાંગી છે.
માથા ફેરે ચોડિયું ભાંગશે,
હાલે અમારી બૈરાઓની ચોરીઓ ભાંગવાનો સમય ન આવે ને એટલે અમે લગ્ન નથી કર્યા.
બરોબર છે, સમજાય ગયું.
બાકી હું કોણ?
હા,
ઢેરડી નગર
હવે આંખે પડી ગયું, હવે આંખે પડી ગયું છે.
જીગા, ઢેરડી નગરના ઠાકોર રાવત રણસિંહ આપને તેડાવ્યા છે.
હા બાપુ, અલા શિવાભાઈ, એટલે જો તમે કહેતા હો તો હું બાપુ પાસે જાઉં ને કયો બે ભાઈ, એટલે બે ભાઈ આવશો.
પણ કોટવાડ બાપુનું ખટકતું કણું કાઢી આપું, એના બદલામાં હું જે માગું તમને મળવું જોઈએ.
હા હા હા, હું માગ્યું ના મળશે,
તો કહી દેજો ઢેરડી નગરના ઠાકોરને કે જીવો આવે છે.
કહી દઉં જીવ આવે છે એની માનો જીવો. ના ના ના, એટલે છોકરા કહેતા હતા આ હું લેવા માર ખબર છો તમે પણ સો ના, હું ને પાદરથી વાતો થઈ હતી કે બહુ સારા માણસ છે. એ હે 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 ના ના, હા,
માટે જીગા આપણા અશ્વને તૈયાર કરો, અત્યારે ઢેરડી નગર જવા પ્રયાણ કરો.
એટલે ઉભા રહ્યો ઉભા રહ્યો તમે હું તૈયાર કરવાનું કીધું?
ઘોડલા હસો અમારા.
એટલે એ તમારી સેવા છે કે એમાં ફાર ફેર છે? ના ના, એટલે ઘોડા ઘોડાની વાત કરું છું, એટલે એ તો સારા છે ને, બસ એમ એમ છે.
ચાલો હવે અત્યારે જ ઢેરડી નગર તરફ પ્રયાણ કરો.
હા,
ઢેરડી નગરનો ઠાકોર કોણ કર? રાવત રણસિંહ આજે જીવાને યાદ કરે.
રાવત રણસિંહ, હા હા, જાઓ જાઓ બે ભાઈ જાઓ, તમારા વખાણ તમે જાવ તો ખરા, પણ વાહ વાહ શિવાભાઈ, વાહ વાહ વાહ, તારી માનો છું.
હાલો જીગા.
એ ના, આ દવાખાનું છે ને બાપા, તો ઠીક. અરે વાહ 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 શિવાભાઈ વાહ. આજે રાજાને પ્રધાન બને, એને બોલો વારો.
કોટવાડ ગયો છે લખધીરગઢ જીવાને તેડવા, પરંતુ હજુ તેના કાંઈ પણ સમાચાર નથી.
ખમાઓ બાપુને ખમા, મહારાજને દાદી ખમા, મહારાજને દાદી ખમા.
એલા કોટવાડ, એલા કોટવાડ આવી ગયો,
હા, અરે ખમા બાપુને.
તેડી આવ્યો જીવાને?
અરે બાપુ, શું શિવાની વાત કરું, એની તો વાત ન કરશો, કારણ શિવાભાઈ જે મારો વિવેક કર્યો ને, અરે એની વાત કરો માં, કારણ કે હું ઘીરે સપનામાં જોતો હતો, પણ આમ તો બાપુ બહુ બે ભાઈ માથા ભારે છો. હા, પણ આમ તો મોં માગ્યું ઇનામ દેવું પડશે.
કાંઈ વાંધો નહીં, બોલો.
બોલો, આવી ગયો છો ડેલી હશે, પણ એને વિવેક કર્યો એ હવે મારે વિવેક કરવાનો. હા, આવી હોત ગયા.
ઢેલડી નગરના ઠાકોરને જય માતાજી.
જય માતાજી. એલા કોટવાડ,
હા બાપુ, ખમા બાપુ.
તું તો જીવાનું કહેતો હતો, આ તો બે છે.
હા, એમાં એવું છે, જો આ જીગો છે ઉલફર બીજો હતો, આ કંઈક નવીન છે, પણ છતાં એને માની લઉં છું.
આમાં કયો જીવો ને કયો જીગો?
એટલે આ ભાઈ શિવાભાઈ, એનો ભાઈ શિવો, એટલે શીગો, બે ભાઈ છે, ત્રીજો નથી ને ભાઈ. હવે ત્રીજો આ તો વાત છે. આ આ આ અમારું રાજ છે, આ ધ્યાન રાખજો. અરે વાહ વાહ શિવાભાઈ, બાકી તમારી વાત હું તો હે ભાઈ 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 જીગો ને જીવો બે ભાઈ. બાપુ હવે કહી દો, હવે મારે ખમાતું નથી.
તો કહો ઢેલડી નગરના ઠાકોર, આ જીવાને યાદ કરવાનું કારણ
તો સાંભળ જીવા, મારી આંખની અંદર ખટકતું કણું શું તું મને કાઢી આપીશ?
શું કહો છો મહારાજ? તમારી આંખમાં ખટકતું ઘણું આપના મર્મ શબ્દમાં સમજો નહીં, માટે વિસ્તારથી વાતને માંડો, આ જીવાને ખબર પડે.
હા, તો સાંભળ જીવા, મારો દુશ્મન કોણ? કે ખીમડિયો.
શું કહો છો?
હા હા, ખીમડિયો જે મારા ઢેરડી નગરની અંદર રહે છે.
એ બાપુ, આ ખીમડીયું નામ સાંભળ્યું તો બે ભાઈ કેમ સેબી ક્યાં અત્યારે? આમાં કંઈક દેખાય એને કે અડી જો લાગે છે.
હેઠો બેહી જા, હેઠો બેહી જા.
હા, મને એવું લાગે છે. હા, બે ગયો બે ગયો.
એને જીવતો અથવા મરેલો મારા શરણોમાં હાજર કર અને તારે જી જોઈ તે ઇનામ માગી લે.
એ જ ખમણિયાને જીવતો અગર મરેલો હાજર કરવું અને મોં માગ્યું મને ઇનામ મેળવું. આ વચન દેનાર કોણ બોલે છે?
આ વસંત દેનાર ઢેરડી નગરનો ઠાકોર રાવત રણસિંહ બોલે છે.
તો સાંભળી લ્યો ઢેલડી નગરના ઠાકોર રાવત રણસિંહ, એ જ ખમણિયાને એક વખત સમયે આપણા ચરણોમાં હાજર ન કરું ને તો તો લગદીર ગઢના માથા મારા જીવન હે. માટે મહારાજ આ જીવાના જાજા કરી જય માતાજી.
જય માતાજી.
ભર્યો ભર્યો. તમે બે ભાઈ જાવ છો ને, બે ભાઈ કોને ખીમડિયાને ગોતવા, બીજી સોણી હારે લેતા જજો. એ એમને એ એમ મારી વાત સાંભળો, એટલે એટલે વચ્ચે પાણી આવે છે ને નદી, એટલે ના વાંધો અત્યારે તમે હો બહુ કિરાણે આ મારે રાજમાં હવે ખમા બાપુ ને ખમા.
અરે કોટવાડ,
એટલે
આ જીવો એટલો કાયર નથી.
અરે વાહ વાહ વાહ,
એક વખતે ખમણિયાને જીવતો પકડી મહારાજના ચરણોમાં હાજર કરું અને મનગમતો ઇનામ ન મેળવું ને તો તો લગદીર ગઢના માથા બારે જીવો નહીં.
હા બરોબર છે. હા
બાકી હું કોણ?
બાપુ, હા એ તો આમ તો તમે વેમ ન રાખતા, એને ન્યાય ઘણો ખાધો હતો, અહીં થોડોક જ ખાધો.
કોટવાડ, એવું છે,
હા હા, કારણ કે એને બળ એવું હોય ને એટલે એને બધું પસાડવું ક્યાં.
તે તું હકણો રહેતો હોય તો પણ
હા, ઘણો તો પહેલાથી રહેતો જ નથી હું.
એવું છે.
મારા મારા ગામમાં રાઈડ આવે છે.
ગોહિલવાડની અંદરથી સમાચાર આવ્યા કે બેન રાજબાને તેમના સાસરીએ મોકલવાના, માટે રાજમાંથી બેન રાજબાને બોલાવો.
વાહ બાપુ વાહ, હા બરોબર છે. હા આવો રાજબા, આવો બા.
અરે વીરા, અત્યારે બોલાવવાનું કારણ?
બેન, તમારા સાસરિયાની અંદરથી સમાચાર આવ્યા છે કે તમારે સાસરે જવાનું છે, માટે બેન તમારા દાયજાના વેલડા સર્વસ્વ તૈયાર છે, તમે ખુશીથી સાસરીએ સીધાઓ બેન.
ભલે વીરા. હા વીરા.
એ જી સાસરીએ સીધાઓ મારી બેનડી. એજ સાસરીએ સીધાવો મારી બેનડી, રાખો કાંઈ રજપૂતરી તું. સાસરિયું તમારું ગોહિલા,
હા વીરા, જાણું છું વીરા.
એ વાડમાં દીપાવો વીરાન વાતું. એજ સાસરીએ સીધાવો મારી બેનડી, નહીં બેન. મોટવાડ
ખમા બાપુને, ખમા બાપુને.
બેન રાજબાને કોઈ પણ જાતની આસ ના આવી જોઈએ.
હા, અરે બાપુ ન કેવું પડે, ઠેઠ ગોહિલવાડ સુધી હું વેલડું પકડી દઈશ, તમે જરાય ચિંતા ન કરતા. હા બરોબર છે. અત્યારે બાપુ આ વેલડું મને હોંપીને ગયા છે એનો સ્વાર્થી બનીને અને હું અહીં છું, હવે કોઈની તાકાત નથી. બરોબર? હા હા, કોણ છે ભાઈ?
તું કોણ છે?
હું કોણ છું એમ મને ઓળખ્યો નહીં?
નહીં. અને આ વેલડું કોનું છે?
હા બસ એમ. એટલે વેલડા હામું નજર કરી છો ને, આંખ ફોડી નાખીશ, લાંબો હાથ કર્યો છે કાંડું કેપી નાખીશ.
હા,
હું એનો સ્વાર્થી છું. હવે મને બોલાવતા
સ્વાર્થી સારથી,
સારથી, સારથી. મને ભણેલો ઓછો હતો ને, સ્વાર્થી બોલો, આનો સારથી બન્યો છે
બરાબર. પણ વેલડું ક્યાંનું છે અને કોણ અંદર બેઠા છે?
એમ.
હા, અને મને તું ઓળખસ?
હા બરોબર છે. નહીં, તમે કોણ છો?
માણેક ચોકમાં મેળો સાંભળે? હવે પુષ્પરાજ મરી જાય છે.
પુષ્પરાજ. એટલે ઝુકેગા નહીં સાલા.
હવે મરી ગયો આખો રાવણ હોતે.
હા કોણ છો તમે ભાઈ?
ઢેરડી નગરનો મેળો સાંભળે માણેક ચોકમાં?
હા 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 હા,
મેળો વેર વિખેર કોને કર્યો તો?
એટલે નામ દો તો ખબર પડે.
ઓએ
હા લે, હા તો ખીમડીઓ મને પકડ્યો હતી ભાઈ. પ્રેમથી બાપા આમ જો.
વેલડા મૂકીને તો રડતી પકડ.
હા હા હા, પ્રેમથી લૂંટી લે બાપા. હા
હા, વેલણાની અંદર કોણ છે?
અરે રાવત રસની બહેન રાજબા.
રાવત રણસીના બેન રાજબા.
હા વીરા.
અરે રાવત રણસીના બેન રાજબા, તમારા ઘરેણાના દાગીના મને ઉતરા ઉતારી આપો.
નહીં વીરા, મારા ઘરેણા ઉતારનાર તમે કોણ છો?
અરે હું છું ખીમડિયો અને આ ધરાને ધુજાવનાર છું. હું આજે વેલણા લૂંટવા માટે આવ્યો છું, માટે તમારા ઘરેણાના દાગીના મને ઉતારી આપો.
અરે વીરા, વેર તો મારા ભાઈ સાથે છે, મારી સાથે નહીં વીરા.
એ જ આજે સાબિત કરાવવું છે કે બહેન ભાઈના વેર શું હોય છે. આજ રાવત રણસિંહને સાબિત કરાવવું છે. માટે કહું છું રાજબા, હવે ઉતાર તારા ઘરેણાના દાગીના.
નહીં વીરા, મારા ઘરેણાના દાગીના નહીં ઉતારું.
જોઉં છું, જોઉં છું, જોઉં.
નહીં વીરા, મારા ઘરેણાના દાગીના નહીં ઉતારું. આવ વીરા, હું પણ જોઉં છું કેમ લૂંટે છે તું. આવ વીરા.
વીરા, મને ના ઓળખી મારા વીર.
આ વેલડાની અંદર મારી બેન ચંપા શું શું દેખાય?
હા વીરા, હું તારી બેન ચંપા. વીરા, વીરા,
ખરેખર મારી બેન ચંપા છે કે આ ભ્રમ છે મારી બહેન?
વીરા, જે હાથે મેં તમને રાખડી બાંધી વીરા, એ જ હાથે તમે આજે લોખંડી હથિયાર ઉપડા છે વીરા.
હા મારી બહેન, તારા ખૂનના ન્યાય માટે એ જ ગરીબ ખીમડિયો આજે તાતી તલવારને ચમકતા ભાલા લઈ તારા ન્યાય માટે રાવત રણસિંહ સામે જંગે ચડ્યો છે. મારી બહેન,
ભાઈ, મેં તમને રાખડી બાંધી છે વીરા,
જાણું છું મારી બહેન.
મારે તમને મીઠડા લેવા છે વીરા.
લે મારી બહેન, તું રાજી ખુશીથી મીઠડા મારી લે, મારા વાદળા લે મારી બહેન.
પણ ભાઈ, હા વીરા,
અરે શા માટે દૂર ચાલી જશ વીરા?
હા શું ઘડીકમાં જોઉં તો આજ વેલડાની અંદર મારી બેન ચંપાના દિવ્ય દર્શન થાય. ઘડીકમાં જોઉં તો એ જ રાવત રણસિંહના બેન રાજબાના આજે મને દર્શન થાય. શું થવા બેઠું છે કોઈ ખબર પડતી નથી. માટે હું વેલણું લૂંટવા માટે આવ્યું છું તો વેલણું લૂંટીને જઈશ. ઉતાર તારા ઘરેણાને દાગીના.
નહીં વીરા, મારા ઘરેણાના દાગીના નહીં ઉતારું વીરા.
અહીંયા તને કોણ કોણ બચાવનાર છે?
અરે ઈશ્વર,
ઈશ્વર. હા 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 હા, આ જગતની અંદર ઈશ્વર ઈશ્વર ક્યાં છે? જન્મ મરણ એ તો માત્ર કલ્પનાના ખેલ છે. વેલણા લૂંટવા માટે આવ્યો છું તો વેલણા લૂંટી લઈ જઈશ. માટે રાજબા ઉતાર તારા ઘરેણાને દાગીના.
હઈ ખીમડિયા, જોયા હશે તે શિયાળિયા, જોયા હશે તે શિયાળિયા, હજી સિંહણ જોઈ બાકી છે. લૂંટ્યા હશે તે ઘણા ને હજી સિંહણ લૂંટવી બાકી છે.
એ જ સિંહણ સામે આજ વનરાજ છે, અહીંયા કોણ બચાવનાર છે? ઉતાર,
આવ વીરા, હું પણ જોઉં છું કેમ ઉતારે છે.
જોઉં છું.
આવ આવ વીરા, હું પણ જોઉં છું તું કેમ ઉતારે છે મારા ઘરેણા.
આ ઉતાર તારા ઘરેણાને દાગીના.
આવ આવ વીરા, આવ આવ.
વીરા, મારા વીરમાં ભાઈ, મેં તમારી જોડે, હા વીરા,
શું મારી બહેન ફરી ફર વારંવાર મને આ વેલડાની અંદર દર્શન થાય છે. મારી બહેન
વીરા મેં તમારી જોડે
કહે, મારી બહેન તારા કાંઈ અધૂરા ઓરતા તો મારી પાસે નહીં હતી.
સરસ મજાની ચુંદડી મગાવી હતી વીરા, તમે માર ચુંદડી લાવ્યા વીરા.
જાણું છું મારી બહેન, સુંદરી લાવ્યો મારી બહેન, ખાપણ તરીકે ઓઢી તું શમશાન ગઈ હતી. આ હકીકત છે કે ભ્રમ છે મારી બહેન?
વીરા જોજો, તમારી લાડકડી બેનને ભૂલી ન જાતા હો વીરા.
નહીં મારી બહેન,
એ વીરા તારી ગરીબડી એ બેનીને એ ભૂલી જાતો નહીં.
નહીં મારી બહેન,
આ દીકરીનો શિયાળો એ વીરા તારી ગરીબ બેનીને ભૂલી જાતો નહીં. એ વીરા મારે કાકાને કુટુંબ વીરા મારે કોઈ રે નથી. વીરા કાકા કુટુંબ મારે કાંઈ નથી મારા વીરા.
જાણું છું મારી બહેન.
આ દીકરીનો શિયાળો એ વીરા તારી ગરીબ એ બેનીને એ ભૂલી જાતો નહીં મારા વીરા.
એ મારી બહેન મને વારણા લે મારી.
મારે તને મીઠડા લેવા.
અરે શા માટે દૂર જાર્યો છે વીરા?
શું રાવત રણસીના બેન રાજવા?
હા વીરા.
અરે ઉતાર તારા ઘરેણાને દાગીના, હજુ કહું છું.
નહીં વીરા, એક તરફ તું બહેન કહે છે અને એક તરફ તું લૂંટવાની વાત કરે છે. ન હોય આવો વીરા.
અરે વેલું લૂંટવા માટે આવ્યું છે તો વેલું લૂંટીને જાય છે. એ જ મારો નિર્ધાર છે. ઉતાર તારા ઘરેણા દાગીના, ઉતાર.
નહીં વીરા, નહીં વીરા, મારા ઘરેણાના દાગીના નહીં ઉતારું. હા વીરા, હું પણ જોઉં છું તું કેમ ઉતારે છે. આવ આવ.
વીરા, મારે તમને મીઠડા લેવા છે વીરા.
મારી બહેન મને વારણા લેવા માંગે છે.
હા વીરા,
મારી બહેન એ ગરીબ ખીમડીયો નથી કે એક વખત હાથની અંદર કુવાડો અને માથે લાકડાનો ભારો, આજે તાતી તલવારને ચમકતા ભાલા લઈ રાવત રણસિંહની સામે જંગે સર્યો છું મારી બહેન.
હા વીરા, હા વીરા,
અને તારી છેલ્લી ઈચ્છા એ જ કે વારણા લેવાના.
હા વીરા,
જરૂર મને વારણા લે મારી બહેન, લે.
આવો વીરા, મારે તમને મીઠડા લેવા વીરા.
જુગ જુગ જીવો મારા વીરા.
હે જ રાવત રણસિંહના બેન રાજભા, આજ વન વગડે વેલડા લૂંટતા મારી બેન ચંપાના દિવ્ય દર્શન થઈ ચુક્યા છે. સતી ડાલર દેના શબ્દ ખરા પડ્યા છે, સત્ય થયા છે. અને આ રાવત રણસિંહના બેન રાજબા છે. મારી બહેન, આજે તને ધર્મની મારી બહેન માનું છું. તારો સારથી રખેવાળ વેલડાનો કે છે નહીં. તારી ઈચ્છા હું છે મારી બહેન, જલ્દી કહે.
અરે વીરા, મારી છેલ્લી ઈચ્છા એ છે કે મારું સાસરિયું ગોહિલવાડ, ગોહિલવાડ સુધી રથને સારથી બની અને રથને પહોંચતા કરો વીરા.
જરૂર મારી બહેન, આજ હું સારથી બની અને તારા વેલડાને ગોહિલવાડ તરફ રવાના કરું. તો ચાલ રથની અંદર બિરાજે અને વેલડા તાર વહેલા ચર ગોહિલવાડ તરફ નીકળીએ. ચાલો ચાલો બહેન.
ચાલો વીરા.